નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલ ઉપર IPLમાં વધુમાં વધુ સિક્સર કયા વર્ષે, કયા ખેલાડીએ, કઈ ટીમ તરફથી અને કેટલી સિક્સર મારી તે માહિતી આ વિડીયોમાં આપેલી છે. વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવી નવી નવી માહિતી મેળવવા માટે. વર્ષ 2008, સનથ જયસૂર્યા મુંબઈ ટીમમાં, જેમણે 2008ના વર્ષમાં 32 સિક્સર મારી હતી. 2009માં એડમ ગિલક્રિસ્ટ દિલ્હી કેપિટલ ટીમમાં 29 સિક્સર મારી હતી. 2010માં Robin Uthappa, RCB royal challenge Bangalore, જેમણે 27 સિક્સર મારી હતી. વર્ષ 2011માં ક્રિસ ગેલ આરસીબી ટીમમાં, જેમણે 44 સિક્સર મારી હતી. વર્ષ 2012, ક્રિસ ગેલ આરસીબી ટીમ 59 સિક્સર. ત્યારબાદ વર્ષ 2013માં ક્રિસ ગેલ આરસીબી ટીમમાં, જેમણે 51 સિક્સર મારી હતી. 2014માં ગ્લેન મેક્સવેલ પંજાબ ટીમમાં, જેમણે 36 સિક્સર મારી હતી. વર્ષ 2015માં ક્રિસ ગેલ આરસીબી ટીમ તરફથી તેમણે 2015ના વર્ષમાં 38 સિક્સર મારી હતી વધુમાં વધુ 2015ની IPLમાં. ત્યારબાદ વર્ષ 2016માં કિંગ કોહલી, વિરાટ કોહલી આરસીબી ટીમ તરફથી, જેમણે 38 સિક્સર મારી હતી. ત્યારબાદ વર્ષ 2017 IPL, જેમાં પંજાબ ટીમ તરફથી ગ્લેન મેક્સવેલે 26 સિક્સર વધુમાં વધુ મારી હતી. ત્યારબાદ વર્ષ 2018માં રિષભ પંત દિલ્હી કેપિટલ તરફથી, જેમણે 37 સિક્સર મારી હતી. ત્યારબાદ વર્ષ 2019માં આંદ્રે રસેલ KKR Kolkata team તરફથી 52 સિક્સર મારી હતી. ત્યારબાદ વર્ષ 2020માં ઈશાન કિશન મુંબઈ ટીમ તરફથી 30 સિક્સર મારી હતી. વર્ષ 2021 KL Rahul પંજાબ ટીમ તરફથી તેમણે 30 સિક્સર મારી હતી. વર્ષ 2022માં જોસ બટલર રાજસ્થાન ટીમ તરફથી 45 સિક્સર મારી હતી. વર્ષ 2023માં કેફ do places RCB team તરફથી 36 સિક્સર મારી હતી. વર્ષ 2024માં અભિષેક શર્મા સનરાઇઝ હૈદરાબાદ તરફથી 42 સિક્સર મારી હતી. અને આ વર્ષે કોણે મારી તે તમે કોમેન્ટમાં જણાવજો. વર્ષ 2025માં કયા ખેલાડીએ કઈ ટીમ તરફથી વધુમાં વધુ સિક્સર મારી તે તમે કોમેન્ટમાં જણાવો. વર્ષ 2025માં નિકોલસ પૂરન લખનઉ સુપર જાયન્ટ તરફથી 40 સિક્સર મારી હતી. આ તમામ ખેલાડીઓએ IPLમાં દરેક વર્ષમાં વધુમાં વધુ સિક્સર મારી હોય તે વ્યક્તિઓની માહિતી હતી. વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.